રાજ્યમાં પંચાયત રાજને 50 વર્ષ પૂર્ણ થાય છે એ સમય સાથે માન્ય મુખ્યમંત્રીએ છેલ્લા 10 વર્ષમાં ગુજરાતના વિકાસ માટે આરંભેલ કામગીરીને સમગ્ર દેશ અને દુનિયા વિકાસની દિશા જોવા આવી રહ્યા છે. આ સમયે નાના નાના ગામમાં લોક ઉપયોગી ગ્રામ પંચાયત ને જરૂરિયાત કામો માટે 5 લાખ રૂપિયા ગ્રામ પંચાયતને સત્તાઓ આપી છે. એની સાથે વિકાસને ગતિ આપવા માટે થયેલી કામગીરી અને થયેલા કામ અને એના લોકાર્પણ માટેના વણથંભી વિકાસ યાત્રામાં આજે વઢવાણ તાલુકાના ખારવા ગામે લોક ઉત્સાહ સાથે આ વણથંભી યાત્રાની શરૂઆત થઈ છે. સમગ્ર રાજ્યમાં આ વણથંભી વિકાસ યાત્રાના દ્વારા લોકોના ઉપયોગી જે કામો છે તે લોકાર્પણ થાય છે, નવા કામોના ખાતમુહૂર્ત થાય છે અને નવા અપેક્ષિત કામોની વિગતો લઈને આવતા દિવસોમાં આ કામોને પૂર્ણ કરવા માટે યોજના બનાવવા માટે અમે લોકો સમક્ષ જઈ રહ્યા છીએ. અમને વિશ્વાસ છે કે આ દુષ્કાળના સમયમાં પણ રાજ્ય સરકારે કરેલા આયોજનના કારણે લોકોને પીવાના પાણીની, ઘાસચારાની કે રોજગારીની કોઈ તકલીફો ન પડે એ ધ્યાને લઈને રાજ્ય સરકારે જે આયોજન કર્યું છે એની વિગતો અમે લોકો સમક્ષ જઈને આપીએ છીએ અને સૂચનો લઈને નવું આયોજન કરીએ છીએ.
हाँ, वो मापने के लिए बोल रहा था ना, तो खड़ा रहे, वहीं पे खड़ा है।